ચેતના સંસ્થા દ્વારા આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત વાંસદા અને આહવા બ્લોકમાં પોષણ મેળાની ઉજવણી કરવામાં આવી હતી. ચેતના સંસ્થા અમદાવાદ અને Larsen and Toubro Public Charitable Trust Mumbai તેમજ આઈસીડીએસ વિભાગ, આરોગ્ય વિભાગ અને શિક્ષણ વિભાગ સાથે સહભાગિતા સંકલન સાથે આરોગ્ય કાર્યક્રમ દ્વારા વાંસદાના દસ ગામો ચોંઢા, કણધા, ખાનપુર, પીપલખેડ, મોડ આંબા, ગોળમાળ, અકલાચ, લીમઝર, મોટી વાલઝર, ઉનાઈમાં અને આહવા બ્લોકમાં છ ગામો બોરખલ, ટેબરુંગરથા, ટાંકલીપાડા, વિહીર આંબા, ઉમરપાડા અને ગાયખાસમાં તારીખ નવમી સપ્ટેમ્બરથી પચીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી પોષણ મેળાઓની ઉજવણી કરી, જેનો ઉદ્દેશ રમતો દ્વારા બહેનોમાં પોષણ અંગે જાગૃતિ ઊભી કરવાનો છે. અને દર વર્ષની જેમ બે હજાર ચોવીસની પોષણ માહની થીમ એનેમિયા વૃદ્ધિ દેખરેખ, પૂરક ખોરાક અને પોષણ ભી પઢાઈ ભી, જેનો ઉદ્દેશ વિવિધ ક્ષેત્રના લોકોને સુશાસન, પારદર્શિતા અને કાર્યક્ષમ રીતે સેવાઓ પહોંચાડવા માટે ટેકનોલોજીનો ઉપયોગ. આ પોષણ મેળામાં વાનગી હરીફાઈ, પોષણ અને એનિમિયા પ્રદર્શન, પોષણ ચક્ર, પોષણની સાપસીડી, લાઇટ ગેમ, કાર્ડ ગેમ દ્વારા પોષણની સમજ તેમજ ચેતના સંસ્થાની મોબાઈલ હેલ્થ યુનિટ દ્વારા જનરલ એએનસી, પીએનસી અને કુપોષિત બાળકોનું ચેકઅપ પણ કરવામાં આવ્યું. પોષણયુક્ત નાગલીની ચકરી, નાસ્તા વિતરણ વગેરે પ્રવૃત્તિઓ કરવામાં આવી. વાનગી બનાવી લાવેલ મહિલાઓને પ્રોત્સાહિત ઇનામનું વિતરણ પણ કરવામાં આવ્યું. આ પોષણ મેળાઓ દરેક ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો, આઈસીડીએસ વિભાગમાંથી સીડીપીઓ હેનાબેન ગામિત, મુખ્ય સેવિકા ઇન્દુબેન, ભાનુબેન અને આહવામાં સેવંતીબેન તેમજ આરોગ્ય વિભાગમાંથી એએનએમ, સીએચઓ, આશા, એડબ્લ્યુડબ્લ્યુ તેમજ મજીધારા સભ્ય શ્રી સનાભાઈ ચૌધરી પણ આ મેળામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પોષણ મેળામાં વાંસદા બ્લોકમાં એક હજાર ત્રણસો ચોત્રીસ અને આહવા બ્લોકમાં પાંચસો બાર, આમ કુલ એક હજાર આઠસો છેતાલીસ લોકો સહભાગી બન્યા હતા. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસિક બાણા, નવસારી.